વડોદરામાં ફિક્કી ફ્લો દ્વારા 20 વિદ્યાર્થીનીઓને સાયકલ અર્પણ કરાઈ, શિક્ષણ યાત્રા સુગમ બની. વડોદરામાં શૈક્ષણિક સશક્તિકરણની દિશામાં એક પ્રશંસનીય પગલું ભરતા ફિક્કી લેડીઝ ઓર્ગેનાઇઝેશન દ્વારા જરૂરિયાતમંદ વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે આયોજિત આ કાર્યક્રમમાં 20 કન્યાઓને સાયકલ અર્પણ કરવામાં આવી, જેથી તેમને શાળા સુધીનો દૈનિક પ્રવાસ સુગમ અને સુરક્ષિત બની શકે. આ પહેલ અંતર્ગત સંસ્થાએ મુખ્યત્વે ડભોઈ તાલુકાના આદિજાતિ વિસ્તારની એવી દીકરીઓની પસંદગી કરી હતી, જેમને શાળાએ પહોંચવા માટે લાંબુ અંતર કાપવું પડતું હતું. વાહન વ્યવહારની સુવિધાના અભાવે કન્યાઓના શિક્ષણમાં પડતા અવરોધને દૂર કરવા અને તેમને ઉચ્ચ અભ્યાસ માટે પ્રોત્સાહિત કરવાનો આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ હતો. આ સહાય માત્ર ભૌતિક સુવિધા પૂરી પાડવા પૂરતી મર્યાદિત નથી, પરંતુ તે કન્યા કેળવણીને વેગ આપવાના સંકલ્પનું પણ પ્રતીક છે. ફિક્કી ફ્લો સંસ્થા મહિલા ઉદ્યોગ સાહસિકતા, નેતૃત્વ વિકાસની સાથે સાથે સામાજિક પરિવર્તન માટે સતત કાર્યરત રહે છે. સાયકલ વિતરણનો આ કાર્યક્રમ સંસ્થાના એ જ ઉમદા ધ્યેયને અનુરૂપ છે, જેની સ્થાનિક સ્તરે સરાહના કરવામાં આવી છે. સંસ્થાના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમે વિદ્યાર્થીનીઓ અને તેમના વાલીઓમાં નવી આશા અને ઉત્સાહનો સંચાર કર્યો છે. ભવિષ્યમાં પણ આવા લોકકલ્યાણના કાર્યો દ્વારા સમાજમાં સકારાત્મક યોગદાન આપવાની પ્રતિબદ્ધતા સંસ્થાએ વ્યક્ત કરી છે.
20 દીકરીઓને 20 સાયકલનું વિતરણ કરવામાં આવ્યું. અમારા વિધાનસભાના અમુક લોકો ખેતરની અંદર પણ રહેતા હોય છે, એટલે દીકરીઓને ત્યાંથી અહીંયા આવવા સુધીની સુવિધા, ટાઈમે સ્કૂલે પહોંચી શકે, કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે, એ માટે થઈને સાયકલ વિતરણ કરવામાં આવ્યું.
આ અમારો સ્ટેમ ઇનિશિયેટિવનો એક પાર્ટ છે. અમે સ્ટેમમાં the girl ચાઇલ્ડને બધાને એજ્યુકેશન માટે પુશ કરીએ છીએ. એમાં આ this is one more step જે અમે કરી રહ્યા છે, જેમાં છોકરીઓને સાયકલ આપીને એ લોકો સ્કૂલમાં જઈ શકે અને એ લોકો આગળ જઈને પોતાના પગે ઊભી રહી શકે, એની માટે આ એફર્ટ ચાલુ થઈ રહ્યો છે.